ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો હવે પાછી અમે સાસુ ચાયની ચુસ્કી મળ્યા છીએ મારવા ને મમ્મી,
આવો સવારમાં પોરમાં કે.
સવારના પોરમાં. પ્લેટફોર્મ આપણે અમારે યુકે કરતાં નીચા હોય એટલે જો આવી રીતે બેસી જવાય. થાકી આમ ઊભા ઊભા ના પીવી હોય ને, જ્યાં કે ઊભા ઊભા ન કંઈ વણવું હોય ને તો બેસી જાય.
હા હા.
નોર્મલી ખબર છે મમ્મી, બધા એટલે થેપલા ને બધું કરતા હોય
હું પણ બેસી જાઉં પછી આ કરું, ઓલું કરું તો હા,
એને જો. હા હા, થેપલા ને એવું જાજુ વણવાનું હોય ને ત્યારે છે ને, હા, એ બેસી જાય, પછી બેઠા બેઠા વણે.
મસ્ત બેસી જાય.
જો બધી ખરીદી આવી છે ને, હવે ફટાફટ એક બેગમાં ભરી દઉં. નીચે ને એના કાનાના વાઘા મળ્યા છે જોવા. કા મમ્મી?
મોરના.
મોરના કેવા સારા છે.
હા, મારે છે મોરવાળા.
જો એક આ છે,
હમ કલર સરસ.
એક આ.
હમ દોરી બાંધવાની ખાલી હે.
હા, ના, નીચે આ હોય ને એ પેલા પહેરાઈ દેવાનું કમરે.
હા હા હા, આવે છે. હા, એવું આવે છે. હા, સેટ ને એવું છે.
આ મોરવાળી પાગ મસ્ત છે.
હા હા, બધા મેચિંગ હાલે હે કે નહીં? આમ આવી.
આવશે આવશે. જો આ વાઘા મસ્ત જ બધા કરતા.
એ સરસ છે, એમાં આ બધામાં હાલે સતરંગી.
આ બધા એમાં આવશે. આ આ મસ્ત જ નહીં, આ મસ્ત.
હા, હમ.
કાનાને શું કહેવાય કે સજાવો ધજાવો તો પડે ને આપણે.
લગન છે તો
લગન છે મારા કાનાના. આઠ વાગ્યા છે અને મમ્મી બેસી ગયા છે બ્રેકફાસ્ટ કરવા. મારો બ્રેકફાસ્ટ અહીંયા પડ્યો છે. બહાર એટલો બધો મસ્ત મજાનો વરસાદ આવે છે ને, એમાં બહુ દેખાશે નહીં પણ મસ્ત વરસાદ આવે છે બહાર. જવાબદારી છે ને પપ્પા મને સોંપતા જાય છે. બોલો હાલો, હું બોલું?
આ લગભગ આપણે પાંચ વર્ષથી કાનો અત્યારે છે, બરોબર?
હમ
અમે બેમાંથી બે ન હોઈએ તો આ કાનાની જવાબદારી તમારા માથે છે, બરોબર?
હા, પાક્કું, બરાબર.
અને એ સાચવવાના તમારે.
અને મંદિરમાં કાનો છે ની?
મંદિરમાં કાનો છે એને લઈ જવાનો, બેયની જવાબદારી તમારી.
બધી જવાબદારી તમારે બે માથે છે કે
હા, તો પપ્પાએ તો મોટી જવાબદારી આપી દીધી છે હો પપ્પા.
એટલે આપવી તો પડે જ ને, બેટર છે, આપવી જ પડે અમારે.
હે હા હા, પણ જોયું, એ બીજી કાંઈ જવાબદારી ન આપી, પણ કે મારા લાલાને તમે હાચવજો.
હા, હજી આ ભોળેનાથ છે.
શું કહેતા હતા?
આપણે આ ભોળેનાથ લાસ્ટ વીસ વર્ષથી, એટલે કે આપણે ઉત્સવમાં રહેતા હતા ત્યારથી આપણા ઘરમાં છે.
હમ હા હમ
એટલે આ વીસ વર્ષથી છે, એટલે આપણને ફોટો તમારે જેને રાખવો હોય એ રાખી શકશે. અને એનો આપણે નિકાલ નહીં કરવાનો, કાયમને માટે ઘરમાં રાખવાનો અને એની સેવા પૂજા કરવાની.
એની એની તમે જરી કઈ ચિંતા ન કરતા. તમે અત્યારે કેમ રિટાયર્ડ લાઈફ જીવો છો એમ હું નહીં માનશો અહીંયા રિટાયર્ડ લાઈફ જીવું છું, બરાબર છે ને?
હા હા, બસ બરોબર છે, બરાબર છે.
હે મમ્મી?
બરોબર.
અને ફર્સ્ટ ક્લાસ રિટાયર્ડ લાઈફ જશે, કારણ કે આ ભાઈ છે, આ ભાઈ છે અને આ માં બેઠી છે,
હા હા, અને હા, અને તમારી સેવા પૂજા છે,
આ માં બેઠી છે,
હા
બરાબર ને મમ્મી?
ઓલા સ્વામિનારાયણ ભગવાન બેઠા છે.
હા હા, આપણે સર્વ સનાતન ધર્મ છે અમારા
હા
આપણે તો
ઘરમાં.
હા
કોઈ પંથ પાળતા નથી, બરાબર?
હા,
કોઈ પંથ પાળતા નથી, આપણે સનાતન ધર્મ, બધા ભગવાનને માનવા.
બધા ભગવાન સરખા. હા, એટલે કહું બધા. જો આ ઘર અમે બે બે હજાર આઠમાં ચારમી નાની થઈ ને પછી મેં હિમાંશુ એવું વિચાર્યું હતું કે આપણી કન્ટ્રીમાં આપણું ઘર એક હોવું જોઈએ, કારણ કે ત્યાં અમારે પરમનન્ટ વિઝા નહોતા ત્યારે, એટલે આ ઘર લીધું હતું. અને એટલે હવે પપ્પા ને મમ્મી કેમ રહી છે રિટાયર્ડ લાઈફ, એવી રીતે હું ને હિમાંશુ પછી છોકરીઓ આવશે કા મમ્મી અહીંયા હોલિડે કરવા અમે આવીએ.
હા, એ તો આવે ને, આવે જ ને, આવે જ ને,
છોકરીઓ આવે કે ના આવે એ પ્રશ્ન અલગ છે આખો.
હા, ના મળવા મળવા.
મળવા તો આવે જ ને.
મળવા આવે પણ બાકી એ તો છોકરીઓ કે યુકે મૂકીને અહીંયા કઈ
હા, એમ એમ રેવા નહીં, રેવા નહીં, મળવા તો આવે ને.
એમ નહીં, મળવા મળવા તો આવે જ ને.
મળવા આવે.
અમે કેમ અત્યારે આવીએ તમને મળવા?
હા, એમ આવે જ ને.
હા,
તમારે માથું ખાવ છોકરી કેમ તમારી જોડે આવે છે?
એને પછી ઈન્ડિયાની બધી ખરીદી ન કરવી હોય.
હા, પછી એવી રીતે છે ને. હા, છોકરીઓ આવશે પછી તમે રાહ જોવો છો એમ અમારે રાહ જોવી પડશે ને.
આ જોવાની.
હા, તો તમે સેજે ચિંતા ન કરતા પપ્પા.
હા,
તો આ તમે બધું જે સેવા પૂજા કરીને રાખેલું છે ને એને અમે કેરી ઓન કરશું, બરાબર?
ઓકે.
બરાબર ને મમ્મી?
બરોબર.
રેક્સમાં એક તો શિવપુરાણ છે, ભાગવતના બે ભાગ છે, દેવી પુરાણ છે, ભગવદ્ ગીતા છે,
હમ હા. હમ હમ હમ
રામચરિત્ર માનસ છે.
હમ
આટલા તો આપણે રેક્સમાં જ છે. આ જ રીતે કાનો અને આટલા જ પુસ્તકો આપણે મનીષાને કરિયાવરમાં આપ્યા છે.
હમ સરસ કહેવાય હે મમ્મી? એટલે કહું પુસ્તક, એટલે કહું એટલે કહું કે સરસ કહેવાય.
કેટલા આપ્યા છે? બહુ આપ્યા પુસ્તકો.
ના ના, અમે બધું તમ તારું આ તમારું ભગવાનનું કામ છે ને એ અમે કેરી ઓન કરશું, એ આપણી જવાબદારી.
હમ. હા
જો આવું આવું અમને છે ને લંડનમાં મિસ થાય કે પાડોશી પાડોશી બાજુમાં ઊભા રહી જાય, જો આ શાક લેવા આવે, આ શાકનો ટેમ્પો આવે છે, એવું બધું મિસ થાય અમને,
ઓલું કર્યા કરે, ઉતારા કરે ને અમે જોયા કરી.
હે ને?
એમ લાગે કે અહીંયા છે આપણે.
જો અમે લંડનમાં હોઈએ ને તો જો અમને આવું બધું મિસ થાય, પાડોશી વ્યવહાર, પાડોશી વ્યવહાર કહેવાય આને. મીના માસી,
હા,
જો આ મીના માસી છે ને અમારા ઘરની સામે જ રહી, તો જો અત્યારમાં સવારમાં મળવા આવ્યા મને.
આવજો ચા પીવા.
હા, આવશું આવશું. જો અમારા કાનાના લગ્ન છે એટલે કંકોત્રીનો ફર્મો તૈયાર કરવા બેસી ગયા છે. નિમંત્રણ પત્રિકા કહીએ કે આપણે લગ્ન માટે કંકોત્રી કહેવાય નહીં મમ્મી?
હા,
અને બીજું કાંઈ ઇન્વિટેશન આપવાનું હોય આપણે તો નિમંત્રણ પત્રિકા.
નિમંત્રણ.
તમારા દાદા બેસી ગયા છો, બાકી દાદા લાલ પેન લેવાની હોય.
ઊભી રહો.
પણ આ તો મમ્મી ખાલી અમે સુધારો વધારો કરીશ એટલે વાંધો નહીં.
સુધાર
તો દાદાને ખીજવું છે. દાદા એટલા હરખ હરખોડા થઈ ગયા કે લાલ પેનની જગ્યાએ કાળી પેન લઈને બેસી ગયા.
ઠીક હા.
જો દાદાએ કંકોત્રી લખીને રેડી કરી દીધી તો ગોળદાર,
રેડી કરી છે, પણ એમાં ભૂલ ચૂક ઘણી હશે.
હા તો ગોળ દાદા છે ને વાંચવા મળ્યા છે પત્રિકા. હવે વાંચવા હાલો પપ્પા. અમારા ઘરના પપ્પા છે ને કન્ફ્યુઝ છે.
હાથ લઈ લો મોઢા આગળથી પછી ઉભા રે.
પપ્પા કન્ફ્યુઝ છે કે મેં સાચું લખ્યું હશે કે ખોટું, પણ પપ્પા ભગવાન આપણને માફ કરી દે, દિલથી લખેલું હોવું જોઈએ, ભાવ જોવાનો આપણે.
નિમંત્રણ પત્રિકા. સ્નેહી શ્રી સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારા કુળદેવીની કૃપાથી લખ્યું ખાલી.
કુલદેવી, હા ચાલે, ખોડિયારમાં લખો તોય ચાલે, આપણે ખોડિયારમાં છે ને.
હા, આ ખોડિયાર માતાની કૃપાથી લંડન યુકે નિવાસી અખંડ સૌભાગ્યવતી ગૌરીબેન તથા શ્રી હિમાંશુ મનસુખભાઈ પટેલ ખોટ તરફે તુલસી વિવાહ નિમિત્તે શ્રી ઠાકોરજીના શુભ લગ્ન શ્રી તુલસીજી યુકે લંડન નિવાસી અખંડ સૌભાગ્યવતી ચેતના તથા આશીષભાઈ આશીષ કાંતિભાઈ રાણપરિયા તરફે સંવંત બે હજાર એંસી કારતક માસમાં તારીખ ચોવીસ અગિયાર ચો બે હજાર ચોવીસના શુભ દિને નિર્ધારેલ છે. તો આ શુભ પ્રસંગે આપ સૌને ભાવભીનું આમંત્રણ છે.
તો ભાવભીનું આમંત્રણ છે, આપ બધાને આવી જાજો.
બસ આ.
આયો અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા, વાગે વાગે.
નું ઝાડ કેટલું મસ્ત છે, કોને ભાવે આવી લીલી બદામ ને યલો ફૂલ જુઓ. જો અમે લોકો અહીંયા છે ને શોપિંગ કરવા આવ્યા હતા. નાઇસ નાઇસ કોટનની કુર્તીસ ને બધું બહુ ફાઇન છે અંદર. ટેસ્કો યાદ આવી ગયું મને. ટેસ્કો, આ પાઉન્ડ શોપ, આ લાઈન પાઉન્ડ શોપની અને આ આ લાઈન ટેસ્કોની. આ બાજુની મોરિસન્સની કહી દઉં, આ આસડા કહી દઉં.
દીકરી મારે દીકરા સમાન રે, મોરલો બોલ્યો છે મારા વાડનો. ત્યારે અમે સગુણા પરણાવશું, ત્યારે જાવું શિવજીને શરણે રે, મોરલો બોલ્યો છે મારવાડનો.
જો મમ્મી છે ને સામે ગયા છે ભજનમાં, અમારે સોસાયટીનું ભજન મંડળી હોય ને બધી લેડીઝ લેડીઝ, તો એ લોકોએ સામે આજે સામેવાળાના ઘરે ભજન છે, તો હું મમ્મી ત્યાં ગયા હતા. હું ઘરે આવી મસ્ત ઝૂલા ઉપર ઝૂલવા બેસી ગઈ છું, તો મજા પડી જાય છે. પછી યુકે જઈશ ને ત્યારે આ બધી વસ્તુ યાદ આવશે, કારણ કે ત્યાં કંઈ આવો ટાઈમ હશે નહીં.
આ મસ્ત છાપ માટે જો મસ્ત ટ્રે શું કે શણગારી દીધી છે અને હવે લોકો જો પેક પણ કરી આપે આપણને.
દબાઈ જાય.
ઘરે કઈ ચિંતા જ નહીં. નહીં તો મસ્ત અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે હવે ટ્રે. આપણી લોકોને શોપિંગ પતતી નથી હે નિકિતા?
નહીં નહીં,
હે ક્યારે પતશે? હે
તમે પતાવો ત્યારે હવે.
એ શોપિંગ આ છેલ્લો ચાલ, ચાર મિનિટ લેગિંગ્સ બાકી છે લેતા. હજી ભાઈ અમારે નિકિતાની ચોઈસ નો સેટ મળતો નથી.
સર કે કરાઈ નાખો છે, મેં કીધું ઉતાવળ તો કરવી જ નથી એમાં.
સાચી વાત, મળી જશે. હજી તારી પાસે ઘણો ટાઈમ છે ને. મને કાઇનેટિક ટુ વ્હીલ ઉપર ફરવાની એટલી મજા આવે છે ને.
ત્યાં લઈ લેવી છે?
ત્યાં ઠંડી હોય ને એટલે એટલે મેળ ન પડે, પણ હિમાંશુ ચલાવતો હતો જ ને.
ક્યાં છે, ક્યાં છે?
અમે રેખાબેનની ઘરે જમવા આવ્યા છીએ. રેખાબેનની ઘરે આમ તો અહીંયા હોય તો અહીંયા જ હોય કા મમ્મી? અમદાવાદ હોય તો હું તો અડધી અહીંયા
આ વખતે બહુ મેળ નથી પડ્યો. આ બે દી આવી તો સુરત વહી ગઈ હતી.
હા,
એટલે કે આ વખતે હા, નતર તો અડધા તો અહીંયા જ હોય કા.
નકર તો હોય.
રાતે મજા આવે બેન, બીજું કઈ નહીં.
રાત્રે મજા આવે, રાત્રે મજા આવે.
રાતે મજા આવે.
પકોડાનો પ્રોગ્રામ છે. કુમાર, તમારા ઘરે તમને જ તાણ કરું.
એક મિનિટ,
જમજો દિલીપ કુમાર.
જમવાનું જ હોય ને.
હે તમારા ઘરે તમને તાણ પારકે પાદર પાસિયા ભાઈ પોળાઈને જેમ.
કામ કરો છો?
પાર્કે બારે થોડું કહેવાય, આપણું ઘરનું જ કહેવાય ને.
એ વાત બરાબર, એમ તો ઘરનું હો ભાઈ.
આ બ્રેડ પકોડા, ભાખરી, ચટણી, ફુલાવરનું શાક, છાશ, મરચાં, ડુંગળી, પાપડ.
હમ
ડુંગળી
ડુંગળી લઈ લે.
તો આવો બધા
આવો બધા જમવા.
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 તમને છાશ આપો ને લંબા.
શું કહેતી હતી તું કંકોત્રીનું?
તમારે તમારે મનસુખ દાદાને ઘરે ડાયરો કરાય, બધાને બોલાવાય, ચા પાણીનો પ્રોગ્રામ હોય ને પછી કંકોત્રી લખે.
હમ હમ
હવે તું એનથી બાજુ પણ જો તમે તો છે ને હિમાંશુની પાટલાની સાસુ થાય,
હે પપ્પા બોલો.
હા, તો અમને તમારે અમને જ બોલાવાના હોય તે.
એટલે તમારે આપવું પડે, આ બધું કરવું પડે, અમારે બોલાવવાનું ન હોય.
આમ પાટલો આપી દેશું પણ
ઈ એની સાસુ, ઈ એની સાસુનું ખેંચે છે પપ્પા.
હવે પાટલો આપી દઈશું, કીધું જ ખરી.
સાસુને કેટલા ટાઈમ ખેંચશે?
તો એની સાસુનું જ ખેંચે ને, ઈ જ સાચવશે ને.
અહીંયા જ લેવાનું છે મારે બેને.
હા, ઈ તો એની સાસુનું જ ખેંચે ને એને કીધું.
બરાબર ને રેખાબેન?
એટલે મારે બેને અહીંયા જ રહેવાનું છે.
હા, હિંમતભાઈ, ગોકળભાઈ દિલીપ કુમારના ફ્રેન્ડ. બંધુબેન છે ને એ હિંમતભાઈના વાઈફ, અને આ કૈલાસબેન છે ને એ આપણે ગોકળભાઈના વાઈફ, બરોબર? એટલે કન્ફ્યુઝન ના થાય. તો મસ્ત ડાયરો જમાયો છે.
બરાબર.
બોલો હાલો, જાંબુઘોડાનો પ્લાન હું હતો રેખાબેન આપણે?
એટલે જાંબુઘોડા એવું કહે છે કે એકસો સિત્તેર કિલોમીટર જેવું થાય.
હમ
તો હવે ગાડી લઈને જવું કે બસમાં જવું એમ.
મારી ઈચ્છા એવી છે કે આપણે કાર લઈને જઈએ.
કારમાં મજા આવશે.
કારમાં આપણે એન્જોય કરીશું.
મારી ઈચ્છા એવી છે કે બધા જોડે જઈએ તો વધારે એન્જોય થાય.
તો કે બસમાં જવું. હા, તો એસી વાળી બસ છે. હા.
પણ પેલા એ નક્કી કરો જવા જેવું છે કે નહીં, બસો કિલોમીટર.
ના, પ્લેસ બહુ ફાઇન છે.
હે?
જો બધા ટીકુ, એમ નહીં, તમે ગમે ત્યાં જાઓ દુનિયાના છેડા, આપણે તો સ્વિટ્ઝરલેન્ડ ફરી ગયા, બધી જગ્યાએ ફરી ગયા, બરોબર?
પ્લેસ બહુ ફાઇન છે.
હમ
બાકી ગ્રુપ હશે ને તો બધે મજા આવશે. બાકી તમે દુનિયાના સ્વર્ગમાં જશો ને ત્યાં તમે એકલા હશો તો મજા નહીં આવે.
ઓહો, તોય ગ્રુપ વગરનું નહીં.
એ વાત બરાબર હો, એ
પરફેક્ટ, પરફેક્ટ.
અને અમે
સો ટકાની વાત.
ગ્રુપ હોય ને.
યુટ્યુબમાં વિડીયો જોયો.
એટલે તો ડોશીયું શ્રાદ્ધ નોમનું ભેગું નાખે. ગ્રુપ હોય તો મજા આવે ને.
હા,
એમ નહીં, યુટ્યુબમાં વિડીયો જોયો તો અમને પ્લેસ સારો લાગ્યો.
ના, ખરેખર સારું છે.
હમ હમ
હમણાં અમે જોયો તમારે
અને આ છે અમારે જય, રેખાબેનનો મોટો ભાણિયો, બરાબર? અને નાનો છે આપણે
કેનેડા.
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 રેખાને. કેટલાય લોકોએ પૂછ્યું કે રેખાબેન તમારી તમારે શું થાય? બોલ હાલ, હવે તું જવાબ દે.
હું છું ટીકુબેન સગી બેન, મોટી બેન.
મોટી બેન. આપણે કેટલા ભાઈ બેન?
ત્રણ, બે બેન એક ભાઈ.
તો હિતેશ, હું અને રેખાબેન, તમે ત્રણ ભાઈ બેન.
બંધ કરી.
જો રેખાબેનની બધા તો હજી બેઠા હતા, પણ મને મારે મને ઊંઘ આવવા મળી ને તો પછી હું મારા સાસુ ઘરે આવતા રહ્યા. તો આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe. Thank you for watching. અને હા, બધા બહુ સરસ કોમેન્ટ કરો છો, તો પ્લીઝ આવીને આવી કોમેન્ટ કરતા જજો. Thank you.